મહેસાણા પોલીસે માનવ અધિકારોનું હનન કર્યાના વિરોધમાં કોંગ્રેસ દ્વારા ચક્કાજામ પૂતળાદહન દ્વારા વિરોધ કરાયો. મહેસાણા પોલીસે ચોરી કર્યા હોવાની શંકાના આધારે કેતન પટેલ નામના શખ્સને પકડ્યો હતો, જેમાં કેતન પટેલનું કસ્ટડી ડેથ થતા ખુલ્લેઆમ માનવ અધિકારોનું ઉલ્લંઘન થયું હોવાના મુદ્દે કોંગ્રેસ દ્વારા રાજ્યવ્યાપી આંદોલનના મંડાણ કરવામાં આવ્યા છે. જેના ભાગરૂપે શહેર કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરી ખાતે ધરણા કાર્યક્રમ આપવામાં આવ્યો હતો, જેની મંજૂરી તંત્રએ આપતા કલેક્ટર હર્ષદભાઈ પટેલને આવેદનપત્ર પાઠવી જવાબદાર સામે કાર્યવાહી કરવા રજૂઆત કરી હતી અને બાદ રસ્તા પર ઉતરી આવી ચક્કાજામ સાથે પૂતળા દહન કરી રાજ્ય સરકાર સામે રોષ વ્યક્ત કરી ઘટનાને વખોડી હતી.
5 જૂન 2017ના રોજ પોલીસ દ્વારા અમાનવીય અત્યાચારને કારણે મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનની પોલીસ કસ્ટડીમાં કેતન મહેન્દ્રભાઈ પટેલ નામના એક 29 વર્ષીય યુવકનું મૃત્યુ થયું છે. અમે આપશ્રીનું ધ્યાન દોરવા માંગીએ છીએ કે ગુજરાત પોલીસે માનવ અધિકારોનું સરેઆમ ઉલ્લંઘન કર્યું છે અને ગુજરાત રાજ્યના મહેસાણા જિલ્લામાં આ યુવકનું કસ્ટડીમાં મૃત્યુ થયું છે. આ ઘટના બહાર આવી છે અને ગુજરાત રાજ્યમાં ટીવી માધ્યમો જે રીતે ચર્ચા થઈ રહી છે તેનાથી અમારો અંતરાત્મા દ્રવી ઉઠ્યો છે અને આપ પણ જ્યારે આ રજૂઆતની માધ્યમથી વાસ્તવિકતા જાણશો ત્યારે આપનો અંતરાત્મા પણ દ્રવી ઉઠશે એવી અમને ખાતરી છે. આ ઘટના ગુજરાતના મહેસાણા અને તાલુકાના બલોલ ગામના રહીશ 29 વર્ષીય કેતન મહેન્દ્રભાઈ પટેલની છે. કેતન પટેલનું તારીખ 1/9/2017ના રોજ સાંજે 5 વાગે તેમના ઘરેથી અપહરણ કરવામાં આવ્યું હતું અને તેમનું અપહરણ કોઈ ભરત બારોટ દ્વારા કરવામાં આવ્યું હતું કે જે પોલીસના બાતમીદાર હોવાનું કહેવાય છે. પટેલને તેમના નિવાસસ્થાનેથી બહાર જઈ મિસ્ટર બારોટ અને તેમના
સમગ્ર ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે.
સરકાર જાણે પોલીસ દ્વારા હિટલરશાહી પદ્ધતિથી શાસન ચલાવવા જઈ રહી છે તેવા સમયે મહેસાણાની અંદર કેતન પટેલ નામના યુવાનને જે રીતે પોલીસ કસ્ટડીમાં મારી નાખવામાં આવ્યો છે તેની વિરુદ્ધમાં આજે તેની યોગ્ય તપાસ થાય અને જવાબદારો સામે પગલાં ભરવામાં આવે તે માટે ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ અને ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને માંગણી કરવામાં આવેલી છે કે એ જવાબદાર પોલીસ અધિકારીઓ અને જવાબદાર તંત્ર સામે તાકીદે તપાસ કરી અને પગલાં ભરવામાં આવે અને મરનાર પાટીદાર યુવકને ન્યાય આપવામાં આવે. તેમજ આપ સૌ જાણો છો તેમ સમગ્ર વિશ્વ જેને પૂજનીય ગણે છે અને જે ગાંધીજીના નામે એ લોકો રાજકારણ કરવા નીકળ્યા છે તે ગાંધીજી વિશે ગુજરાતના ભાગેડુ એવા ભારતીય રાષ્ટ્રીય અધ્યક્ષ ભાજપના શ્રી અમિત શાહ દ્વારા જે વાણી વિલાસ કરવામાં આવ્યો છે તેના વિરુદ્ધમાં ઉગ્ર રોષ સાથે આજે અમિત શાહનું પૂતળાનું ઉતરે દહન કરવામાં આવ્યું છે.